હાય. ઈશ્વરબા, ઈશ્વરબા, ના પેલા સોયલા બેઠા. હાય, ફોન બોન શીખે જોઈએ ના ના કોમે કરવા નહીં દેતા. ઈશ્વરબા,
ઓહો ભાઈ ટીણિયા, અલે તું તો હમણાં બોર ચાલુ કરે એમ પાણી વાળવા જતો, ચમ હોય કણ આવ્યો તા?
હાય, પાણી વાળવા ગયો તો પણ બધું માથા પડી મારતો.
ચમ?
ફોન આવ્યો તે ઇમરજન્સીમાં બહાર જવાનું થયું, ત્યાં હવે હું તમારે બોર બંધ કરવાનું કહેવા આવ્યો હતો.
અલે બોર બંધ કરાતો છે, માર તો યાર આખા દાડાનું નુકસાન કેટલું પડે.
શું કરે ઈશ્વરબા, ફોન આવ્યો એમ જવું પડશે હવે મારે.
અને અત્યારે તો કને વારો હું કને આલો કે પાણી વાળવાનું. ચમ કે આજે પેલા ભાઈએ કહેતા હતા મને, પણ હું તું કહેવાય એટલે મેં તો તને આલ દીધો વારો.
વાત સાચી હ, પણ હારું મારે ઇમરજન્સીમાં જવાનું થયું. એક કામ કરો, તમારે કોઈ પાવાનું હો બાકી?
મારે એક કામ કરું, મારા 4-5 પાડીઓ લસકો હોય તે ના હોય તો એ રૂપિયા કાઢું.
કેટલો ટાઈમ થયો તમારે?
એમાં લગભગ 2 કલાક જેવું થશે.
2 કલાક જ ને?
2 કલાક.
ઓહો, તે 2 કલાકમાં તો હું જઈને પાછો આવતો રહી, થોડું જ કોમ.
હા તો એક કામ કર, તું જતા હું 2 કલાક ના હોય તો લસકો પી દઉં, બરોબર?
તે વાંધો નહીં, ખાલી મારું કા પૈસા લઈને પાછું જ આવવાનું હોય એટલે વાર નહીં થાય.
એવું?
હા,
હા તો તું જતા અને પાવડો આરે હોય મેલ હેડ, હું લેતો જાઉં અને ના હોય તો વાળી દઉં પાણી સીધું.
એવું. હા, તે પણ 2 કલાક શેડી હું આવી ગયો ડાયરેક્ટ ખેતરમાં જ.
હા તો ડાયરેક્ટ તું હેતરમાં હોય, હું સીધો જઉં હેતરમાં અને લસકામ સીધું પાણી કરી દઉં મારા, બરોબર?
એ હા, હારું હેડો, હું આવું છું હાલ.
હા, કોકાના પવન ચો ચડ્યો છે જોજે, બધા પત્તા ઉડી જશે, ભેગો કર બધો.
એક પત્તું એ બહાર ના જવું જોવે.
ઓવે
આ કીધું પાછું તમાકુ પાછી હારી છે આપડે.
ઓવે, આ વખત બધો કદી ભાઈ તમાકુ આપણે હારી દીધો હો.
તો
ઓવે, બધા બળી બળી આમ સાફ થઈ જાય તમાકુ બારીને તો આમ કેવું કેવું કે છે આપણને.
હાથે નહીં નાખ્યું પછી થાય જ કે
તાને. ઓવે, ઉડી ના જાય,
અલ્યા બે જણા આજે ભેગા અને પાછા ખેતરમાં મજૂરી કરા. અલ્યા બે દાડા બહાર હું જ્યો, બધા ભાઈઓ ભેગા થઈ ગયા. આવાને ખેતરમાં મજૂરી કરે હ કે વાઈ હ? વાવ તો નહીં આયેલા, ચોક મજૂરી જ આયેલા. હેડો જઈને પૂછીએ એવો ને.
ઉડી ના જાય. જીવ પેલું પત્તું જ્યુ લે, પેલું જ્યુ પાછળ દોર દોર, અલે પાછળ જ્યુ પત્તું લે આય.
ના ઉડો, ના ઉડો લે.
તાને હું પવન કેવો આવે છે?
અલ્યા પોપટ, અલ્યા પોપટ, વાયરો એવો હવે ઉડી ના જાય.
હા, અલ્યા ના ઉડી જતો હશે, ઉડી જતો હશે ચોય.
અરે તું પત્તા પકડા, તને કોણ પકડશે?
અલ્યા તું ભાઈ બંધ થા ભાઈ.
અલે બે જણા મજૂરી આ 150 150 રૂપિયા.
એ ભાઈ, અમે તમારું હું મજૂરી કરી હોય એવા લાગીએ છીએ
અલે મજૂરી જ કરી નાખી જિંદગી.
તો મજૂરી આ અમારું પોતાનું છે, નહીં
ના હોય,
હા, મારી તમાકુ છે.
મજૂરી અમે ગયા. અને આ તો 3 લાખની તમાકુ છે, અને આ તો જાણે થશે ને તાણે અમે તનું એક મજૂરી બોલાવશું.
ના હોય તમારી હ.
આ તો આ 3 લાખની છે અને બીજી હજી બાકી છે હજી બે દોઢ વીઘો.
તો તાનું હા
1.5 વીઘો બાકી હ.
તાને હું
અલે પોપટ, તું તો કે મને તારા પર વિશ્વાસ જ નહીં આવતો, પણ લખો કે તો મારે મારો હોભળવું પડે.
તો પસ્તાણ અને આ તો હજી તો અડધી જ છે, હજી તો પેલ બાદ રહી બીજી એ.
તમે ભેગી કરી તમાકુ?
હા ઓહો ઓહો, ચમ
તાને
અરે તમે તમાકુ ભેગી કરી એમ?
ઓહ,
એટલે શું સમજી લે તું અમન? અમે નહીં તમાકુ નહીં વાઈએ એવા નહીં લાગતા અમે?
અને
અમે મજૂર લાગી લે તને હોય,
તમાકુ જોઈને તો લાગે 2.5 લાખની તો ખરી.
તો પછી તાણ
તને વિશ્વાસ આવે કે નહીં આવતો?
તે તમાકુ તો ખાસી કરી તમે, તે 2.5 લાખ રૂપિયાની તમાકુ એમ?
ઓવા, એમાંથી તો મારા હાલ તો ગાડી લાવવાની હા ને ઓને પેલું ધાબાવાળું મકાન બનાવવાનું છે.
ઓહો ઓહો, એ બે બે માનું બે.
આયરા કોઈ પૈસા હન નતા તોય આધા બધા તો નતા રહેતા ને, હવે પૈસા આવે તો તઈ પગે થાય હાયરા તો. અને પેલો કોળી લઈને આખા ગામમાં રખડા એમની મેં બધાને મારતો હતો. આ તો પૈસા આવશે પછી તો વધારે મારશે બધાને.
અમે તમારે જેમ થોડા લુખ્ખા છીએ, આખા ગામમાં તમે ફરતું ફરતું કહી જઈએ.
અલે પોપટ, તો તાણ ટેકો કરજો તાર અમારે જેવાનો થોડો, અમારે જેવાનો ટેકો કરજો.
બોલો. હા, હજી તો પૈસા આયા નહીં, અત્યારથી ટેકો ચાલુ થઈ ગયો કહેવાનું.
અલે તમે ટેકો નહીં કરો તો કોણ કરશે?
તમાર તો ગોમો કોમ જ એવો હી ને કે તમને ટેકા શું કરવાના હોય?
જોવાનું તો લડાતા ફરો બધો.
બસ તમારો એ કોમ અને અમારે ટેકો કરવાનો
અને કેવું સીનું આલજો, ટેકો કરજો થોડો, આવી જો અત્યારે.
તે તમારે કોઈ તમારે ભેગા કર્યા નહીં અમે?
લ્યો, હા, તમે ભેગા કરાયા મને. આખો દાડો ગામમાં લડા લડા કરો બધોને.
વાત કરો. તાણ તમારે તો કોમ જ એ છે.
અલે અલે તમે ટેકો નહીં કરો તો કોણ કરશે તાણ?
તમે આખો દાડો જોવાનું તો માગતા ફીરતા હોય હો,
ના ના કરજો ટેકો
ભાર્યું નહીં કે આવી ગયા.
તાણ મોટા ના જેવા હોય ટેકા કરજો.
તા હું
તો તાણ બરોબર બેહો તાણ અને ટેકો બેકો કરજો અમારે જેવાનું થોડું.
સારું કરીશું જો.
હા ભેગા નો ભેગા.
તાન આઈ ગયા, લે ટેકો કરાવો.
અરે છે ને, અરે છે ને, આ ભલે વેકન કરીને જો આવું સારું સારું બોલીને જો છે, પણ આ નાલાયક છે એક નંબરનો.
ઓવે, એક નંબરનો લુખ્ખો હો, લુખ્ખો.
તાણ અને ગોમમાં બધાનો આનો ચો ઝઘડો ના થાય ને તો આને તો ઊંઘ નહીં આવતી ને. આ તો વેકન કહેતો ને આટલા થઈને 3 લાખની થઈને બધું કહેતો હતો ને, પણ યા આ પેટમાં થોડું હશે ને એ આટલું બળી ગયું.
ઓવે, એ બળી જશે બધું. આ પોણી પીને આવ્યો છે ને એ બળી જશે મોય.
હા બળી ગયું હશે, પા તો કહેતો નહીં સારું.
ઓવે, અને તો આખા ગામમાં ફૂંકાય એવો છે પાહો.
ઓહો તાણ આ તો ખાલી સારું સારું મેઠું મેઠું બોલતો આવું જ ખાલી ઓમ તેમ તેમ તેમ.
ઓવે, પાહા કયો કહે કે ટેકો કરજો.
તાણ
ઓહો હો,
અને આ તો હજી તો અડધી જ છે, હજી તો પેલ બાદ રહી બીજી એ.
એમાંથી તો મારા હાલ તો ગાડી લાવવાની હા ને ઓને પેલું ધાબાવાળું મકાન બનાવવાનું છે.
અલ્યા, મને તો ઊંઘે નહીં આવતી કે ચેને પડતું નહીં. પેલા તો આરા પૈસાવાળા થઈ જહ, મારે તો કોઈ ગામમાં વેલ્યુ નહીં રહે. અને તો આવતો જતો મને ટોક ટોક કરશે. દવા તો કોક કરવી પડશે આવવાની, અને આવવાની દવા નહીં કરું તો તો મને ચેન નહીં પડે. આઈડિયા. પોપટ, તમે મને મેણો તો માર્યો છે, પણ તને તો ખબર હજી કે મારું નામ છે ભલો, અને હું અંદરથી તું કેટલો મેલો હોય તને કેટલી તો ખબર છે હજી. આવા પોપટ, જો તારી હું ચેવી દવા કરું છું. આહાહાહાહા. મારી ઊંઘ બગાડીને ચેવી ઊંઘ આરામ ફરમાવે હે ને ચેવા ઊંઘ્યા હે. પણ લખા, તારી પોપટિયાની ઊંઘ તો હું આરામ કરે જો. એ લખા, એ લખા,
અલ્યા
જબ્બર આરામ ફરમાવો તમે તો.
કોણ છે લ્યા?
આવા ઊંઘશો ને તો આખી જિંદગી ઊંઘે ને ઊંઘે રહો.
તારે બીજો કોઈ કોમ ધંધો શક નહીં? આખો દાડો હરિયમ ડોટા કાટ કાટ કરીને જો ના હોય એ પોખી જ જોઈ છે. ઊંઘવા દેતો નહીં કોકને શાંતિથી.
અલ્યા, મારા જોડે તો ટાઈમ નહીં લગાડે, પણ તારા માટે આવવું પડ્યું આજે.
તું અને મારા માટે આવવું પડ્યું.
અલ્યા, તારું થોડું સારું વિચારું એમાં તારા જોડે આવ્યો, નકર નહીં જતો એમને એમ તો હું કોઈના જોડે.
અલ્યા આખા ગોમને ખબર હ કે તું કદી જીવનમાં કોઈનું સારું નહીં હોશે એવો, અને તું મારું સારું કરવા આવ્યો છે.
અલ્યા, એ તો ગોમ વાળા કે હ, એમાં મારી ખોટી સાપ પડી ગઈ હ, બાકી હું અંદરથી નહીં મેલો. મારું નામ છે ભલો. અને ખબર મારી વાત, આ તો મારા મોટા સારું ના લાગે, મારા મોટા ના શોભ, આ તો મારા ના કહેવાય તો હવે મારે કહેવું પડે હ.
હવે મોઢાથી કોક ભ ને પણ હવે હું વાત લઈને આવ્યો છે, તારનો કેવું કેવું કરી રહ્યો છે ને. એક તો ઊંઘ બગાડીને મારી
જો જો આવું મારે ના કહેવાય, તમારા બે ભાઈઓમાં વેર જાગે. પણ હ ને, આજે તમે તમાકુ વાવી હે ને એ ભાગમાં વાવી હે,
છે. તેડા નતું કીધું ભાગમાં જ આવી શકતા ને, અમારા બેનો અડધો અડધો ભાગ છે એમાં.
પણ લે તમાકુ તો તમે ભાગમાં વાવી હ, પણ તને ઓછું મળે ને એને વધારે મળે એવું થોડું ચાલે.
કને ઓછું મળે કને વધારે મળે? લે
પોપટિયાને વધારે મળે ને તને ઓછું મળે.
અલે એને ચોથી ઓછું વધારે મળતું હશે. અમારા બેનો અડધો અડધો ભાગ છે. 3 લાખની તમાકુ થશે, દોઢ ના દોઢ મારા, એમાં અડધું અડધું ચોથી આવી, ચોથી અડધું આવી ગયું કે.
તમાકુ તો ત્રણની થહ, પણ તમે જે તમાકુ ભેગી કરી હોય એ ત્રણની થહ, દોઢ દોઢની ખરી, પણ એને જે અલગ ભેગું કર્યું હોય એના પૈસા થોડા છે અરે તને.
તને મારા પર વિશ્વાસ નહીં આવતો ને?
લગી રે નહીં.
તો જા, એનું જે ખડું રહ્યું ને એમાં જોઈ આય. એમાં જે ધૂળના બોરા પડે ને એ બોરામાં એક બોરો એ તમાકુનો હ.
આ મારી તમાકુ ભાગમાં વાઈ છે રે તમાકુ.
આ તો તમારી નજરોની હોમું હ, જે પેલી બીજી વાય ને એમાં હીરો ભેગું કરે હ.
ભલે.
હા.
જો તને કહું કે તારું નામ ભલો હ, પણ તે ને આજ સુધી ગોમમાં કોઈનું કદી ભલું કર્યું નહીં.
હા. હા.
અને તું કી છે એટલે હું જોવા તો જઉં છું, બરોબર? કારણ કે મને વિશ્વાસ છે કે મારો ભાઈ આજ સુધી મારા અંગે ડગો તો કરે નહીં, પણ તું કી છે એટલે હું જોવા જ જઉં છું. અને જો એ જઉં અને તમાકુ કોથળો ના નીકળ્યો તો આ કોથરી છે ને, આ કોથરીથી તાળા કટકા ચાર કરી કાઢે, એટલું ધ્યાનમાં રાખજે પાછો.
અલ્યા, આ ઇતિહાસ ગવાહ હ, ભાઈ ભાઈનો નહીં થયો. મેં એને મારી નજરોથી એ બોરો અંદર મેલતો જોયો હ.
નકર મારું નામ એ પાછો લખો છે, નોમ છે મારું લખો, અને કરી નાખું છું હું તો ડખો. અને જઉં છું જોવા, જો ના નીકળે તો તારું આવ્યું બનશે, ઓર રાખજે પાછો.
જા જા લખા, ખબર છે તારા ડખા, પણ તને તો ખબર છે મારું નામ છે ભલો. અને તમારી ઊંઘ તો હું ના બગાડું ને તો મને યાદ કરજો તમે.
મારો હારો કહેતો તો મારો ભાઈ તમાકુના બોરા ભરી સાઈડમાં હોય મેલો છે, બોરા તો આવી ગયા. મને પણ એની વાત ઉપર હું વિશ્વાસ નહીં આવતો. આમ જોવું તો પડશે, ચેક તો કરવું જ પડશે. આ તો દૂર છે, આ એ બોરામાં દૂર જ છે. પેલું ભલ્યું મારું હારું જુઠ્ઠું જ બોલતું હતું, મને ખબર જ હતી. હવે એના આ કોરીથી કોઈ બચાય નહીં શકે. ચાર કટકા છે ને, હું ના કર્યું. ડગુ મારા અંગાથી આ તમાકુ તો હોય છે, એટલે એનો મતલબ એમ કે ભલ્યો સાચું બોલતો હતો. પોપટી આવી હારો મારો હગ્ગો ભાઈ થઈને એને આવું કર્યું, એ મારા અંગાથી હારું. એને ચેવો ગણ્યો તો મેં, બે ભાઈઓ એક થાળીમાં અમે ખાતા હતા અને એક થોડી તમાકુ માટે એને આવું કર્યું. એને માગ્યા હોત તો હું એને 50,000 તો એમને મારી દો. એટલે એને મારા અંગાથી ડગો કર્યો. આ તમાકુ પોપટિયા આવું તું જો.
હગો ભાઈ હોય તો હું થઈ ગયો. જેમ ડગો કોઈનો હગો નહીં થતો, એમાં લખોય કોઈનો હગો નહીં થતો. કટકા તો એનાય થશી જ ચાર. હા
અરે તમાકુ ઉડી બુડી જ નહીં જાય ને તોય જોવા દે. અરે કમ્પ્લીટ હું કહી દીધો હો તમાકુ મારતો. હવે હારી તમાકુ ના હા ને આજ રાતે કોથરા ભરીને મૂકી દેવા હે.
હા બરોબર. ત્યાં આ બીજું દૂર કર્યું, આ પડ્યું ને આ બોરો, એ અમારી ભરીને તેને જઈને મેં લે.
હા ચોકન
અને એ ઓછો પડતો હોય ને તો ત્યાંથી પેલું બીજો ભરીને એ તોકન જઈને મેં લે.
પછી ચોકન
તોકન
એ તો માર ખરું હલે,
આ તીકોન જઈને મેં લે. આવું મને થોડું થોડું ઉપાડે.
એટલે માર ખરા મિલ આવું.
હા બરોબર, તારો ઓછું પડતું હોય ને તો
અલ્યા પણ ઓમાં તાર ભાગ નહીં યાર.
ભાગ મારો ભાગ ઓમો.
તાન હું તાનું અડધો ભાગ હન.
અલ્યા ભાગ જેવું તે રાખ્યું છે ખરું?
અલે રાખ્યું છે કે યાર તમાકુ બધી હોય પડી રહી હે ને.
રાખ્યું છે? મને એમ કહે છે પહેલા કે તારે એવી તો પૈસાની હું જરૂર પડી ગયા.
હા
તું હારા મારો હગો ભાઈ છે લે, મારો હગો ભાઈ.
હમ
તે પોચ પચીઓ માગ્યા હોત ને મને તો હું તને ખુશ થઈને આલ દોત.
એટલે મારા જોતા જ હું માગી જ લઉં કે યાર.
તો પછી તારા આવું શું કરવાનું આવતું તું કે ચમ કેવું કર્યું?
અલે પણ મેં શું કર્યું તાન?
એટલે તે કશું કર્યું નહીં?
અલે પણ મને તો વાતની જ ખબર નહીં શું કર્યું મેં.
તને વાતની ખબર જ નહીં?
તાન હું મને તો કોઈ ખબર નહીં તાન.
કશી ખબર નહીં એમ કે? જો પોપટ, તને ખબર છે ને હું તારો ભાઈ છું અને હું સેવો છું એ તને ખબર જ હશે ને?
હા આજે શું જ કરતે હું નવાઈ એ મને ખબર હે તારાથી ગોમમાં બધા બીવું.
તો પછી તને કે તને આટલી વાત ખબર છે તો તે મારા અંગાથી આવો ડગો ચમ કર્યો આટલો મોટો
લે પણ મેં શું કર્યું મને જ ખબર નહીં યાર.
કે હું કર્યું એમ કે?
તાન હું તું પેલા મોડીને વાત કર, મને ખબર નહીં પડતી તું કયા માંગે.
એટલે તાણ હવે મેન ટોપિક ઉપર આવી જ જઈએ. હા, મોડીને જ વાત કરવી છે મારે. આજે હું મોડીને જ વાત કરવા જ આવ્યો છું.
હમ હા કે કતે હું અભરું બોલ.
તો તાર દૂર પડ્યું બધું, એના ભેગું તે આખો બોરો હંતાર્યો છે તમાકુનો.
ઓહો હા હા મી અને બોરો.
હા, એમાં ચોક્કો ચોકવાની જરૂર નહીં ભાઈ, તું હંતાર્યો છે એમાં હું
અલ્યા મી નહીં તારે યાર, તને આવું કને કીધું
મારે જો કને કીધું
તાન?
મને છે ને પેલા ભલ્લે કીધું. પણ અભર અભર એ ભલ્લે પર હું વિશ્વાસ ના મૂકું કે મારો હગો ભાઈ હોય કદી આવું કરે ના મારા અંગારી ડગો, બરોબર?
અલ્યા ભલ તાને યાર.
પણ હું મારા જાતે ઓછે આ ઓછે જોઈને આવ્યો હું,
અલ્યા ના હોય યાર, ઈકણ હતો હશે હોય તમાકુ પર ઈકણ બોરો તો પોકી જતો હશે.
એટલે હું ખોટું, હું જોઈને આવ્યો આ ઓછે તે ખોટું, હું ખોટું.
એટલે ના ના એટલે તારું કેવું હોય હું ઈકણ મૂક્યા આવી એમ ઓયથી તમાકુનો બોરો લઈ જઈને.
હા હા હા
એ એમને આવો એમને મારા પર ફેંકે નહીં તું એમને યાર આવું બધું કહે નહીં જૂઠું જૂઠું બીજો વાતોમાં આવીને.
ભાઈ, બીજોની વાતોમાં નહીં આવ્યો. અને આ તો તું મારો હગો ભાઈ છે એટલે તને મોઢાથી વાત કરું છું. બાકી ગોમમાં
પણ તને મારા પર વિશ્વાસ નહીં?
ભાઈ વિશ્વાસ તો હતો જ, પણ જાને મેં જાતે જઈને કોણ જોયું ને તાને મને ખબર પડી કે ભાઈ વિશ્વાસ હતા ભાઈ ઉપર એ નહીં રાખ્યા. જો મેં મારા જાતે જોઈને આવ્યો છું ને હું બોલો
હા એટલે તને ભલાઈ કીધું એમ ને આ બધું એ તો.
ભલે કીધું મને, ભલે લે હેડ,
હા તે હેડ તામ ભલાને ઘેર હેડ. લે હેડ સાબુત કરાય મને ખબર પડે. હેડ ભલાઈ કીધું લે હેડ હેડ
હા હેડ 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 બતાવું.
એ અક્કર ચક્કર ભમરડી ઓવે, હવે મજા આવશે, બે જણા લડશે, જબર મજા આવશે.
જોયો એટલે જ ને, જો આ બેઠો.
તું જ બોલાય.
પૂછવાનો જો આ બેઠો, આ રહ્યો, આ ભલે લેવું.
હું લે બે જણા હોય ચમ
ભલા ઉભો થાજે, એક વાત કેવી.
જોયું ને પેલી વાત તને કહી દીધી, હવે મારી જોડે માફી માંગશે. બોલ ચમ મારા લે
તું મને ચાણા જોયો એમ કે પેલા? હા, આ તમાકુનો કોથરો કે તું મેલ્યા છું માર ખળામ, ચાણા જોયો તી એ મને?
ક્યાં જોયો એટલે? અલ્યા જોયો એટલે તો કહું હવે યાર, ચોર ચોર ઉલટા કોતવાલ કો દાટે.
હા,
હું એ જોઈને જ આવ્યો છું, પણ આ મોનતો નતો એટલે જ લઈને આવ્યો તાર પાસે.
હા અલ્યા ભાઈ ચોર કેમ કે હું ચોરું, ચોર તો એમ કેમ હું તો સાવકાર હું.
સાચી વાત છે, હું એ જ જોઈને આવ્યો.
સાચું બોલ હજી, ચાણા જોયો મને તી એ?
મેં જોયો તો એના અને તને બતાવ્યું નહીં.
હું જોયું યાર, મેં જોયું અને ચોખટ પા લઈને આવ્યો છું, મોનતો નતો.
સાચું બોલ, સાચું બોલ.
અલ્યા ભાઈ તું મને મારે એટલે હું કોઈ જુઠ્ઠું બોલે? સાચું બોલવાનું બંધ કરી દઈએ. હું તો સાચું હોવા વખત કહે મેં તને જોયો જોયો ને જોયો. હા
પણ ચાણા જોયો બતાય મને. તું મને ચાણા ભાઈ, સાચું બોલ, જુઠ્ઠું ના બોલ, સાચું બોલ તું.
એટલે એ પોપટલાલ, એ પોપટિયા, આના બખાડા હવે બધા.
જો ઈશ્વરજી, આ ભલાએ મારા પર ચોરીનો આરોપ લગાયો.
હા
ચંક મુએ અને લખાબેને ભાગમાં તમાકુ વાવી હતી ને, તે મારા ખરામાં ચિયોક બોરો મૂકી ગયો છે તમાકુનો, એટલે મને ખબર હા નહીં, અને આને આરોપ લગાયો છે એવો.
બરોબર, તમાકુનો બોરો મૂકી
મેં તો જોયો પોપટને,
ભલાજી આરોપ તમારા ઉપર નાખ્યો એમ?
ઓહો ઓહો ઓહો,
મેં તો પોપટને જોયો અને એના ભાઈ લખાણ બતાવ્યો એટલે એના અંદર જોયો મેં એ.
એવું એમ? લખાજી, તમને લાગે કે ચોરી કને કરી છે?
બોલો,
પોપટલાલે કરી છે? તમારા ભાઈ નહીં આર્યા તો?
આટલા ઘડી હું નતો માનતો ભાઈ, બરોબર ઈશ્વરજી, પણ મેં જોયું, આ ભલાજીને મને વાત કરી એટલે હું જોયું તો કને બોરો, એટલે પછી એનો વિશ્વાસ આવે આ જ ચોર છે.
હમ હમ તીએ જોયું?
હા, આ જ ચોર છે.
તું જો આમ તો મેં જોયું હોય કે ચોર કોણ છે.
એવું છે એમ કે?
ઓહો
એટલે તમે કોઈક જોણતા લાગો છો આ વાતમાં એમ?
હા, હું જાણું જ છું. હવે મને ખબર પડી જાય કે ચોર કોણ છે.
તો તને મોડીને વાત કરો તાન.
ચોખવટ કરો.
હું પેલા દાડા લસકામ પાણી વાળવા ગયો હતો ને, તે વળતા આવતો હતો ને, હા હવે લસકો પી રહ્યો અને પેલો ટીણીયો 2 કલાકનું કઈ જોતો પણ હજી આવ્યો નહીં. જવા દે મને બોર ઉપર. એટલે તારી આ ભલો હાનો બોરો ઉપાડીને જાય અને એ પેલા પોપટિયાના ખળા બાજુ જાય, એટલે હશે તો મજૂરી બજૂરી આવ્યો છે. લખાજી, એ દાળ મને ખબર નથી કે અરે ભલોજી આવું કરવા આવ્યા ખેતરમાં તમારા. મને તો એવું લાગ્યું કે તમારી મજૂરી કરવા આવ્યા છે. આવું તમે બે જણા થઈને અને એક કામ કરો, અને એવો પાઠ ભણાવો કે ફરીથી બે ભાઈઓને કદી કોઈ આ રીતના લડાવવાના અને છૂટા ના પાડે, બરોબર?
પોપટ મારા ભાઈ તૂટી પર કોને તો આપણને લડવાની કોશિશ કરે એ
હવે જો આર્યો આજે.
ફરી વાર મારા લડવાની કોશિશ કરે, તો મને ખબર તો હતી જ.
તમે તાર છૂટાઈ જાઓ. તો જોયું મિત્રો, આવા માણસોને આવી જ સજા મળવી જોઈએ. જે બે ભાઈઓને અલગ કરાવતા હોય ને એવાને તો આવા જ પાઠ ભણાવવા જોવું. અને મિત્રો, આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
વાહ જીજે 2.